ચાલો મિત્રો, તમારું સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં. ત્યારે બપોરનો એક વાગ્યાનો સમય છે ને જેસીબી હાલી રહ્યું છે અત્યારે ચોમાસાના સમયમાં. વર્ષો જૂનું ખેતર કહી શકો, આમ તો કોઈ અહીંયા જોવાય નહોતું આવતું એવી જગ્યા, જેમાં અત્યારે ખરાબ ઝાડવા છે તે નીકાળીને વ્યવસ્થિત જમીન કરવામાં આવી રહી છે. ને એકદમ ગીરની નજીક છે, સાવ વ્યવસ્થિત જગ્યા, એકદમ સારી ગ્રીનરી, ચોખ્ખું વાતાવરણ. અત્યારે બપોરનો એક વાગ્યાનો સમય છે. ચેનલમાં પહેલી વાર હોય અથવા તો જોતા હોય પણ સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કરવું જરૂરી છે, જેથી મારો વીડિયો તમને સૌથી પહેલાં મળે અને નોટિફિકેશન પણ ઓન કરી દેવું. બે દિવસથી કામ ચાલે છે. કાલે આખો દિવસ ચાલ્યું. આ બધું કાલનું કામ કરેલું છે, આજે સવારનું ચાલે છે. હજુ એક બે દિવસ ચાલશે અહીંયા ચોમાસાનું કામ. ચોમાસાની હિસાબે ડ્રાઈવરને મુશ્કેલી પડતી હોય અત્યારે થોડી ઘણી, પરંતુ પાર્ટીઓને કામ કરાવવું હોય તો આપણે કરવું પડે અત્યારે હાલ ચોમાસામાં. ચાલો મિત્રો, હવે આગળના વિડીયોમાં મળશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, તો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો એક વખત, અને તમારા ગ્રુપમાં આપણા વિડીયોને શેર કરીને થોડોક સપોર્ટ આપજો. અત્યારે હાલ સપોર્ટની આપણે ખાસ જરૂર છે. સુંદર દ્રશ્ય છે અત્યારે હાલ, જોઈ શકો છો એક વખત ગીરના ખોડે.